જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા એક નવા વ્લોગમાં. અને આજે તમને બધાને લઈ જવાના છે દાદા હનુમાન પાસે, એટલે કે Dhaludi. સુરતની અંદર Dhaludi આવ્યું છે, આપણે ત્યાં જ આવવાનું છે. તો તમે બધા છેલ્લે સુધી બન્યા રહેજો. અને આની પહેલા આપણે એક બીજો Vlog બનાવવા ગયા હતા, પણ એ Vlog આપણે કેન્સલ થઈ ગયો છે. હું કામ કેન્સલ થયો એ તમને વ્લોગના એન્ડિંગમાં કહેવું, કારણ કે અત્યારે કંઈ કહેવાય એવું છે નહીં. અમે ફટાફટ નીકળી છે, કાંઈક 4:30 જેવું થઈ ગયું છે, મોડું થઈ ગયું, કારણ કે ઓલા લોકેશને ગયા ત્યાં થોડોક Vlog બનાવ્યો હતો, પણ ત્યાં પછી થોડુંક છેલ્લે તમને ખબર પડી જાય હું છું એ તમને કહી દેવું બધું વિસ્તાર વાઇઝ. તો હાલો આપણે પહેલા નીકળી જાવી Dhaludi. તો ફેમિલી, તમને બધાને ખબર નહીં હોય, હું કહી દઉં, આપણે અહીંયા આ ફાર્મમાં આવ્યા હતા આપણે એકવાર ને અહીંયા Vlog બનાવ્યો હતો. તો એનો Vlog અહીંયા આપણે આઈ બટન ઉપર દેખાડી દે ને તમે ક્લિક કરીને જોઈ શકો છો. ને વધારે તમને મનદીપભાઈ કહે. મનદીપભાઈ, શું કેવું છે તમારું?
બહુ મજા આવી હતી કા?
હા, મજા તો બહુ આવી હતી.
નાવાની.
નાવાની જ હોય ને, બીજી એની હોય.
હાલ હાલ હવે મંદિરે જ આવી.
ફાર્મમાં આપણે શું લેવા આવી? હવે Dhaludi પોગી જાય ધીમે ધીમે. 2 મિનિટ છે ને જ્યાં અમે અહીંયા પોગી ગયા ને આપણે ગાડી પાર્કિંગ કરી આવ્યા છીએ. હવે તમને લઈ જાય છે આપણે હનુમાન દાદાના દર્શન કરવા.
બંધ છે, કામ ચાલે છે નવરાત્રીનું.
પાર્કિંગ પેલા ઓલી બાજુ હતું ને અત્યારે આ બાજુ કર્યું છે. એનું કારણ છે કે ના નવરાત્રીનું કામ હાલે છે, તો એ કે આ બાજુ ગાડી પાર્કિંગ કરી છે, તો અમે એ બાજુ પાર્કિંગ કરી દીધી છે.
આજે રવિવાર હતો, દિવાળી મહિનો હતો, તોય ટ્રાફિકની વાત પૂછોમાં તમે. અમે તો પછી ત્યાંથી ફટાફટ દર્શન કરીને તમને થોડુંક સિનેમેટિકમાં બતાવી દીધું ને પછી અમે નીકળી ગયા. ને હવે આપણે મનદીપભાઈને પૂછવી એનું શું કેવું છે, એની જાણકારી લેવી થોડી ઘણી બે શબ્દોમાં ઈ કાંક કે, ને પછી તમને આ ઓલો જે પેલા Vlog બનાવવા ગયા હતા એની જાણકારી દેવી, ને પછી હજી રીલ શૂટ કરવી છે તો પેલા રીલ શૂટ કરી લેવું, પછી આપણે કાંક આગળ વિચારવી. મનદીપભાઈ
રામ રામ ફેમિલી ને બધા મિત્રોને. અને અત્યારે આવા કંઈક Location ઊભા છે, આજુબાજુ બધે લીલોતરી વાતાવરણ ને એક રસ્તો છે. ઘલૂડી ગયા હતા, ત્યાં તમે મંદિર જોયું હશે અને ઘણા મિત્રોએ કદાચ એક્સપ્લોર કર્યું હશે, ત્યાં દર્શન કરવા ગયા હશો તમે લોકો.
સુરતમાં રહેતા હોય એટલે ઘણા ખરા અહીંયા Dhaludi દર્શન કરી આવ્યા જ હોય મનદીપભાઈ, એમાં કાંઈ પછી કહેવાનું ન હોય.
તો ઘણા ખરા નોઈ ગયા હોય ને તો
ન ગયા હોય એ આપણો Vlog જોઈ લે, બીજું હું અહીંયા.
હા, તો ત્યાં ઘણું જોવા જેવું હતું. ત્યાં આપણે સ્વામિનારાયણના વાસણ હતા ત્યાં પુરાના, પણ એ નથી ખબર હવે સ્વામિનારાયણના હતા કે બીજા એકાદા સંતના હતા. ત્યાં પોતે જોયા હતા વાસણ.
હા, એ આપણે જોયા હતા ને એનું થોડુંક સિનેમેટિક એ ઉતાર્યું છે. જો કે એ આપણે બધું Vlog આવી જ જાય. તમે ઉપાધિ શું કરો છો? આપણા Vlog આવ્યા હોય પછી આપણે થોડા કઈ ઘટવા દેવી.
પિત્તળના વાસણ હતા, ગાગર, આંડો વગેરે વગેરે. અને બાકી તો હનુમાનજી મહારાજ હતા. અને ત્યાંથી પછી અમે નીકળ્યા હતા, હવે અહીંયા પૂગ્યા.
અને મંદિરે કાંઈ એટલું બધું બતાવવાનું ન હોય, તમને બધાને ખબર જ છે. ત્યાં પછી અમે થોડુંક સિનેમેટિક ઉતારી લીધું અને પછી ના ટ્રાફિક હતું તો પછી ફટાફટ દર્શન કરીને નીકળી ગયા. ને આજે તે આમ થાય તે Vlogમાં કાંઈ બહુ મજા આવી નથી, કારણ કે જે ઓલો પેલો Vlog બનાવવા ગયા હતા ને અમે ક્યાં ગયા હતા આપણે
આપણે અહીંયા તો ત્રણ પાનના વડે
ત્રણ પાનના વડે ગયા હતા, અશ્વિની કુમાર દાનવીર કર્વ નું જગ્યા અગ્નિ સંસ્કાર આપ્યો હતો, ત્યાં ગયા હતા.
કર્ણની બોલી અંતિમ સંસ્કાર
ને ત્યાં અમે ગયા, થોડોક બ્લોગ ઉતાર્યો, તે ત્યાંના પંડિતજી આવ્યા ને અમને કહે કે તમે પરમિશન લીધી? અમે કીધું ના ના. તો પછી અમે પાછા પરમિશન લેવા ગયા તો કે આજે રવિવાર છે ને આજે પરમિશન નહીં મળે, એ કે પબ્લિક વધારે હોય ને એટલે એવું કાંક હતું. પછીનું મૂડ પડી ગયું. તો આજ સોરી બધાને, પેલા તો આજ નાનો અમથો જ Vlog થયો હશે, તો આજ એટલો થયો એટલો અમે એડિટિંગ કરીને મૂકી દેવું. તો હાલો હવે અમારે થોડીક રીલ શૂટ કરવી છે, એ રીલ શૂટ કરી લેવી.
A few moments later.
હાલો ફેમિલી, હાલો રીલ શૂટાઈ થઈ ગઈ. અમારે મનદીપભાઈના ફોનમાં સિનેમેટિક ઉતારવું હતું, પણ અમને ભૂલાઈ ગયું કે અમે ઓલું સ્ટેન્ડ લાવ્યા જ નથી. સ્ટેન્ડ ક્યાંથી લાવી? ઓલા ડેનિલભાઈ સ્ટેન્ડ તોડી નાખ્યું છે. તો અમે રીલ શૂટ કરી લીધી છે, 1 2 3 4 જે કાંઈ કરવાની હતી. ને હવે વિચાર્યું છે કે હવે ઘરે વયા જાવી. આજનો Vlog અહીંયા પૂરો કરી દેવી. અને બધાનો ફરી એકવાર દિલથી બધાને સોરી, કેમ કે આજે થોડોક નાનો Vlog બન્યો છે. નાનો એટલે કે હાવ નાનો જ બન્યો છે, એ મને પાકી ખબર છે. હવે તો એડિટિંગ કરું બસ ખબર પડે કેટલી મિનિટનો થાય. તો હારું હાલો ફેમિલી, અહીંયા સુધી બધાનો Vlog જોવા માટે બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. મળીએ આપણે એક નવા Vlog સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય મા મેલડી.